નમસ્કાર, હર હર મહાદેવ. આમ તો આપણે થોડા દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરીને અને લેખિત રજૂઆતો કરીને નશાબંધી અને આબકારી વિભાગ ગુજરાત સરકારમાં કામ કરતા ડેપ્યુટી ડાયરેક્ટર કેતન દેસાઈ એ કરેલા કબાડા, કેતન દેસાઈ દ્વારા થયેલ ગેરરીતિઓ અને ગુજરાત સરકારને અને અન્ય સરકારોને 1000 કરોડ રૂપિયાનું નુકસાન કરવા આનો બદ ઇરાદાથી કરેલા કૃત્યો સંબંધે આપણે એમને ખુલ્લા પાડવાનો પ્રયત્ન કરેલ છે અને સરકારમાં પણ એની ઉચ્ચ સ્તરે મેં લેખિતમાં રજૂઆતો કરેલાનું ધ્યાન મેં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આકર્ષિત કરવામાં આવ્યું હતું. 16-17 તારીખની પ્રેસ કોન્ફરન્સ થઈ અને નશાબંધી વિભાગના કેટલાક લોકો હરકતમાં આવ્યા અને તાત્કાલિક અસરથી પોતાના વિસ્તારમાં કંઈ ખોટું નથી ચાલતું એની ચકાસણી કરવા લાગ્યા. એના ભાગરૂપે બનાસકાંઠા પાલનપુરના અધિક્ષકશ્રીએ પણ અલગ અલગ જગ્યાએ રેડો કરીને મોલાસીસ વગેરે ચાલતા હોય એવી જગ્યાએ કામને આરંભ કર્યો કે કંઈ ગેરરીતિઓ તો નથી ને, નહીં તો બનાસકાંઠાવાળા લોકો રજૂઆત કરનાર અને અમે બનાસકાંઠામાં જ કામ કરતા હોઈએ અને અમારા દીવા તળે અંધારું ના હોય એ જોવા માટેનો પ્રયત્ન એમણે કર્યો. ભલે હું તો કહું મોડે મોડે જાગ્યા, પણ પાલનપુરના અધિક્ષક જાગ્યા એટલે ધન્યવાદ એમને કે ભલે તમે પહેલા ગમે તે કારણસર નહોતા જાગતા, પણ હજુ પણ જાગ્યા છો તો સારી બાબત છે. પરંતુ આ જાગેલા અધિક્ષકને ફરીથી દબાવી દેવા માટે જે લોકો પાછળ પડ્યા છે, મને જાણવા મળ્યું છે કે અધિક્ષક શ્રી કોઈ સ્વામી કે એવું કંઈ નામ છે, બનાસકાંઠાના અધિક્ષક શ્રી છે, અને તેમણે આ જગ્યાએ રેડો કરી, રેડ કરી એ બાબત 18 તારીખના ગુજરાત સમાચારમાં મેં જાણ્યું અને એમાં એવું લખેલું હતું કે આ ત્રણ લોકોને એમણે નોટિસ આપી છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા એવા લોકોને નોટિસ આપવામાં આવી છે. આ નોટિસમાં જે ગેરકાયદેસર રીતે પરવાનો લીધો એમાં એક દિયા મર્કેન્ટાઇઝ નામની પેઢી છે કોઈ, એના નરેશ પટેલ એના ઓનર, માલિક કે પાર્ટનર છે. એ વાસ્તવમાં તો બહાર રહે છે ખરેખર એ, પરંતુ એમનો કોઈ 8-10 હજાર રૂપિયાનો માણસ અહીંયા ચલાવે છે. એમની પેઢી જે કહેવાય છે મોલાસીસના M3નો લાયસન્સ, મને વાત સમજમાં નથી આવતી કે આટલા વર્ષ સુધી, આટલા દિવસ સુધી, આટલા સમય સુધી નશાબંધી ખાતાને કેમ ખબર નહીં પડી હોય? આ એક 20 બાય 10ની પહેલા માળે ધાબા ઉપર દુકાન અને 450 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરે. અરે મોલાસીસની આટલી બધી ટ્રકોની અવર જવર કરવાની હોય, એને ગોડાઉન હોય, એને માલ રાખવાનો હોય તો 2-3 વીઘા જમીન જોઈએ, એના માટે વાહનોના પાર્કિંગ માટેની વ્યવસ્થા જોઈએ, એના માટે સીસીટીવી કેમેરા જોઈએ, એના માટે સંડાસ બાથરૂમની વ્યવસ્થા જોઈએ, પાર્કિંગની વ્યવસ્થા જોઈએ, વજન કાંટાની વ્યવસ્થા જોઈએ. ન જીએસટી ન એનું બોર્ડ, આવું લોલમ લોન અને પોલમ પોલ વસ્તુ ચાલતી હતી તો શું ડેપ્યુટી ડાયરેક્ટર મિસ્ટર કેતન દેસાઈથી અજાણ હતા? ના, આ કેતન દેસાઈની ભાગીદારીથી, કેતન દેસાઈની સૂચનાથી અને એમના મેળાપીપણાના કારણે આવા પ્રકારના ગોરખ ધંધા ગુજરાતમાં ઠેર ઠેર ચાલી રહ્યા છે. અને એટલા માટે પહેલા માળે ધાબા ઉપર 20 બાય 10ની દુકાન અને M3નો પરવાનો 450 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન.
આ શું દર્શાવે છે? શું કેતન દેસાઈ તમને ખબર નથી? માનનીય મુખ્યમંત્રીશ્રીના વિડીયોના મારફતથી, અને મેં આ લેખિત અરજી પણ લખી છે અને મેં હાલ જ મેલ કર્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રીને, એસીએસ અને ડાયરેક્ટર સાહેબને મેલ કરીને હું જાણ કરું છું કે જે રીતે આ ચાલી રહ્યું છે એ લોલમ લોલને બહાર લાવવામાં આવે. અને મને એ વાત નવી લાગે છે કે 23 તારીખે આ બધું જ વસ્તુ છાપવામાં આવી ને, એટલે 23/7/2025ના રોજ બનાસકાંઠા પોલીસને પણ એમ લાગ્યું કે આમાં કંઈક ચાલતું હોય તો આપણે શોધવું જોઈએ. સરાહનીય અભિનંદનને પાત્ર છે બનાસકાંઠાની પોલીસ અને એમની એસઓજીની ટીમે આ 10 ટ્રકો એક સાથે જતી હતી અને પાલનપુર હાઈવે પર પકડવામાં આવી. આ પાલનપુર અમદાવાદ હાઈવે, એસબીપુરા પાલનપુરમાં, ત્યાં આગળ એ હાઈવે પર ડીમાર્ટની આગળથી એ ટ્રકોને પકડવામાં આવી. પકડાયેલી ટ્રકો ને પકડી એના પછી નશાબંધીના અધિકારીને બોલાવવામાં આવ્યા, એના ઉપર કેસ કરવાની કાર્યવાહી કરવાની વાત થઈ. હવે જે આ ટ્રકો છે એને લોક મારેલું નથી, રેવન્યુ લોક હોવું જોઈએ, લોક નથી, એને સીલ તૂટેલા છે અને એટલા માટે એના ઉપર કેસ કરવાનો થાય છે. પરંતુ પછી અગમ્ય કારણોસર આ નરેશ પટેલના દિયાવાળાના હાથ લોંબા, એટલે ઉપરથી અધિક્ષકે, મેં ઓફ the record જાણ્યું છે ત્યાં સુધી અધિક્ષકે ડાયરેક્ટર પાસે મંજૂરી માંગવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ આ ડેપ્યુટી ડાયરેક્ટર કેતન દેસાઈના કારણે કરી અને એને ફરિયાદ નોંધાવવાની મંજૂરી પણ આપવામાં આવતી નથી. એ બતાડે છે કે આ લોલમ લોલ ચલાવવા માટે કેતન દેસાઈ કારણભૂત છે. કેતન દેસાઈ પાસે 3 ચાર્જ છે. નશાબંધીના મહેકમનો ચાર્જ એમની પાસે, વિજિલન્સનો ચાર્જ એમની પાસે, વહીવટનો ચાર્જ એમની પાસે, ત્રણે ચાર્જ, લાયસન્સ આપવાના એમને, ચકાસણી એમને કરવાની. આ શું ચાલી રહ્યું છે ગુજરાતમાં? નશાબંધી વિભાગનું લોલમ લોલ જે ચાલે છે એ હજારો કરોડનું કૌભાંડ બહાર આવશે. આ તો એક પછી એક માત્ર મોલાસીસનું 1000 કરોડ રૂપિયાની વાત થઈ છે. અનેક પ્રકારની પ્રોડક્ટો થકી અનેક પ્રકારના કૌભાંડો બહાર આવશે. જે દિલ્હી અમદાવાદ હાઈવે કહેવાય એ હાઈવે ઉપર શોપિંગ સેન્ટરમાં પહેલા માળે 20 બાય 10ની દુકાનમાં મોલાસીસની કેટલી ટ્રકો હમાતી છે મને સમજાતું નથી. અને તેમ છતાં મને સમાચાર મળ્યા છે કે અત્યારે એની તપાસ કરવા માટે એમણે આ કેતન દેસાઈના માનીતા લોકો, એટલે અમદાવાદ અને વડોદરાનો જેને બેનો અધિક્ષકનો ચાર્જ સોંપ્યો છે એવા મિસ્ટર મોંગરોળિયાને આની તપાસ કરવા સોંપ્યા છે. જે મિસ્ટર સ્વામીએ રિપોર્ટ કર્યો કે આ લાયસન્સ રદ કરવું જોઈએ, એને લાયસન્સ આપ્યું ત્યારે પણ ગેરકાયદેસર રીતે લાયસન્સ આપવામાં આવ્યું, ખોટી રીતે લાયસન્સ આપ્યું, બાંયધરીના આધારે લાયસન્સ આપવામાં આવ્યું. એ બાંયધરી એમણે પૂરી નથી કરી અને એ બાંયધરી પૂરી ન કરવામાં આવે તો એ લાયસન્સ રદ થાય છે. એ લાયસન્સ રદ કરવા માટે અહીંથી રિપોર્ટ કરે છે અધિક્ષક. તો હવે કઈ રીતે અધિક્ષકના રિપોર્ટને ખોટો પાડવો અને કઈ રીતે પેલા નરેશ પટેલને મદદ કરવી એના માટે કરી અને મિસ્ટર મોંગરોળા અધિક્ષક અમદાવાદ અને વડોદરા બંનેનો જે એની પાસે ચાર્જ છે અને એમની વિજિલન્સની ટીમના સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર, બાકીના ગઢવી, કોઈ કોન્સ્ટેબલને, આ બધી ટીમને અહીંયા મોકલી દીધી છે. હવે ગમે એમ કરીને રિપોર્ટને ખોટો કરવો છે. અરે મિત્ર, કેતન દેસાઈ, તમારે રિપોર્ટ ન કર્યો હોય તો બીજાના વિરુદ્ધનો રિપોર્ટ મેળવવો જોઈએ, નહીં કે રિપોર્ટને ખોટા પાડવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે આ નરેશ પટેલ ખોટા છે, એ બહાર રહે છે, 20 બાય 10ની દુકાનમાં તે ગોરખ ધંધા કરે છે અને તમારા આશીર્વાદથી ગોરખ ધંધા થઈ રહ્યા છે. મિસ્ટર દેસાઈ, તમારે સમજી લેવું જોઈએ કે આ ગોરખ ધંધાને બંધ કરવા જોઈએ, બંધ કરાવવા જોઈએ. અને માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં આ મેલ હાલ જ કરું છું અને અન્ય વિભાગોને પણ મોકલી આપું છું કે તાત્કાલિક અસરથી જે એસઓજી આ પકડ્યું હતું એને કેવા સંજોગો